શ્રીમદ ભગવદ ગીતા અધ્યાય- ૧૨ ભક્તિ યોગ શ્લોક 17-18નું પઠન કરીએ, પછી તેનો અર્થ સમજીએ. શ્લોક 17.
યો ન રુષ્યતિ ન દ્વેષ્ટિ ન શોચતિ ન કાંક્ષતિ શુભાશુભ પરિત્યાગી ભક્તિમાન્યઃ સ મે પ્રિયઃ.
અર્થાત જે ન તો કદી હર્ષ પામે છે, દ્વેષ કરે છે, ન શોક કરે છે, ન કશાયની કામના કરે છે તથા જે શુભ અને અશુભ સઘળા કર્મોનો ત્યાગી છે એ ભક્તિયુગમાં યુક્ત માણસ મને પ્રિય છે. તો ભગવાન અહીં ભક્તના લક્ષણોને આગળ વર્ણતા કહી રહ્યા છે કે મને એવા ભક્તો પ્રિય છે જે કદી હર્ષ પામતા નથી, કદી દ્વેષ કરતા નથી, કોઈ શોક કરતા નથી, કોઈ કામના કરતા નથી અને શુભ અને અશુભ બધા કર્મનો ત્યાગ કરનારા ભક્તો મને પ્રિય છે. શ્લોક 18.
સમઃ શત્રૌ ચ મિત્રે ચ તથા માનાપમાનયોઃ શીતોષ્ણ સુખ દુઃખેષુ સમઃ સંગ વિવર્જિતઃ.
અર્થાત જે શત્રુ કે મિત્રમાં અને માન કે અપમાનમાં સમ છે તથા ઠંડી ગરમી અને સુખ દુઃખ એ આદિમાં પણ સમ છે અને આસક્તિ વિનાનો છે એ ભક્ત મને પ્રિય છે. તો ભગવાનને કેવા ભક્ત પ્રિય છે? જે શત્રુ કે મિત્રમાં માન કે અપમાનમાં સમાન દ્રષ્ટિ રાખે છે. ઠંડી ગરમી હોય, સુખ દુઃખ હોય એમાં પણ સમાન છે અને આસક્તિ વિનાનો છે એવા ભક્તો ભગવાનને પ્રિય છે. જય શ્રી કૃષ્ણ.